અત્યારે જોઈ રહ્યા છીએ કે એક નાની એવી બાળકી છે જે ગણપતિ દાદાના કાનમાં કઈ બોલી રહી છે.
કે આવી મહાનદીની અંદર અમે ગણપતિ દાદાનું વિસર્જન કરવા આવેલા.
ગણપતિનું પણ વ્યવસ્થિત વિસર્જન થાય છે. તો વધારે ને વધારે લોકો આવતા વર્ષે અને દર વર્ષે.
નજારો નદીના કાંઠા ઉપર વહેતી ગંગા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ગારિયાધાર તાલુકાના thasa ગામે, કે જ્યાં શેતલ મૈયા જે નદી આવેલી છે તેની અંદર આજે આનંદ ચૌદશના દિવસે આપણે જે દસ દસ દિવસથી જે ગણપતિ દાદાનો મહોત્સવ ઉજવી રહ્યા હતા, આજે તેમની મૂર્તિ વિસર્જન માટે લોકો અહીં આવી રહ્યા છે. તો કેવી રીતે મૂર્તિનું વિસર્જન કરે છે તો આપણે સંપૂર્ણ વિડીયોની અંદર જોશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે મૂર્તિ વિસર્જનનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અત્યારે સંપૂર્ણપણે નિહાળવા મળે.
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે,
તો મિત્રો, અહીં પણ આપણે જોઈ રહ્યા છીએ અત્યારે કે ગારિયાધાર શહેરના બારપરા વિસ્તારના ભાઈઓ જે ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન માટે આવી રહ્યા છે અને અહીં થોડી વારમાં તેમની પૂજા વિધિ થશે અને ત્યારબાદ તેમની મૂર્તિ વિસર્જન કરવામાં આવશે. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ અત્યારે અત્યારે આપણે ગણપતિ દાદાનું જે વિસર્જન કરવામાં આવ્યું છે, આપણે સંપૂર્ણ નિહાળો. તમે જોઈ શકો છો કે અત્યારે જે ગણપતિ દાદા છે તેમની મૂર્તિ અત્યારે જે શીતલ મૈયા છે તેની અંદર જઈ રહી છે.
મોરિયા રે બાપા મોરિયા રે,
તમે જોઈ શકો છો કે સરસ મજાનું એક નવો ગ્રુપ આવી રહ્યું છે મૂર્તિ લઈ અને ગણપતિ દાદાની જે મૂર્તિનું વિસર્જન કરવા માટે, જે ગારિયાધાર શહેરના વિનાયક ગ્રુપ દ્વારા જે મૂર્તિ લાવવામાં આવી છે અને અત્યારે તેમની પૂજા વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ અહીં જે શેતલમૈયા નદી છે તેમની અંદર તેમનું વિસર્જન કરવામાં આવશે. તો આપણે જોઈએ અત્યારે કઈ રીતની બધી વિધિ કરવામાં આવે છે. તો મિત્રો, આજે આ શેતલ જે શેતલમૈયા નદી છે ત્યાં આજે હજારોની સંખ્યામાં જે ગણપતિ દાદાની મૂર્તિઓનું વિસર્જન કરવા માટે લોકો આવી રહ્યા છે અને આવી રીતે પૂજા વિધિ કરવામાં આવે છે અને ત્યારબાદ મૂર્તિને વિસર્જન કરવામાં આવે છે. તો હાલ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ગણપતિ દાદાની આરતી ઉતારી રહી છે. અત્યારે જોઈ રહ્યા છીએ કે એક નાની એવી બાળકી છે જે ગણપતિ દાદાના કાનમાં કઈ બોલી રહી છે. તો આ શું બોલી રહી છે તે તમે કોમેન્ટમાં જણાવજો.
મોરિયા રે બાપા મોરિયા રે,
તમે જોઈ શકો છો કે અત્યારે જે આપણે મૂર્તિની આરતી ઉતારી રહ્યા છે તેને અત્યારે વિસર્જન કરવા માટે અત્યારે નદીમાં લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે કે જે શેતલમૈયા નદી આવેલી છે તેની અંદર અત્યારે જઈ રહ્યા છે.
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા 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 રે, મોર્યા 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 રે, બાપા મોર્યા રે, બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
જો મિત્રો, આમાં મોજ તો ગમે ના આપણે મેળવી શકીએ. જોવો તમે કેવો આનંદ માણી રહ્યા છે લોકો અત્યારે. જોવો, લોકો અત્યારે ખૂબ જ આનંદ માણી અને હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે બધા.
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા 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 રે.
પર્વની અંદર થનગનાટ ભર્યો આજે ગણપતિ વિસર્જન થઈ રહ્યું છે અને વાદળછાયા વાતાવરણમાં લોકોને તડકો પણ ન લાગે એવડો આનંદ છે કે આજનો દિવસ અતિશય શુભ અને અતિશય આવકાર્ય છે. આવો નજારો નદીના કાંઠા ઉપર વહેતી ગંગા અને લોકો પોતાના જીવનને સાચવી અને પોતે પોતાના ઘરે પહોંચે એવી ગણપતિ દાદાની પાસે મારી પરમ પ્રાર્થના છે, આજીવન પ્રાર્થના છે. અને સજોડે આજે ગણપતિ વિસર્જન કરવા માટે અમે પધાર્યા છીએ અને ગણપતિ દાદા સદાને માટે સૌને લાભ આપે એવી લોકોની પાસે મારી માંગણી.
તો મિત્રો, આજે શેતલ મૈયા નદીની અંદર જે ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન કરવા માટે લોકો આવી રહ્યા હતા તે કેવી રીતે મૂર્તિ વિસર્જન કરવામાં આવે છે તે આપણે સંપૂર્ણપણે વિડીયોમાં નિહાળ્યું. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં સરસ મજાનો જે કાર્યક્રમ આજે યોજાયો હતો મૂર્તિ વિસર્જનનો તે તેમને પણ નિહાળવા મળે.